નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips YouTube ચેનલની અંદર. તો મિત્રો, ગુજરાત જનરલ નોલેજ ભાગ 9 ની અંદર આપણે આવનારી પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી 100 પ્રશ્નો વિશે વાત કરીશું. તો જે મિત્રોએ હજુ સુધી અમારા ગુજરાત જનરલ નોલેજના ભાગ 1 થી 8 ન જોયા હોય તેવા મિત્રોને જણાવવાનું કે પ્લીઝ ગુજરાત જનરલ નોલેજ ભાગ 1 થી 8 ની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ગુજરાત જનરલ નોલેજના ભાગ 1 થી 8 જોઈ શકો છો. અને મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. તો પહેલો પ્રશ્ન, કવિ ભટ્ટીએ કયા મહાકાવ્યની રચના કરી હતી? તો મિત્રો, જવાબ આવશે રાવણ વધ. 2, કવિ ભાલણનું મૂળ નામ શું હતું? તો મિત્રો, જવાબ આવશે પુરુષોત્તમ ત્રિવેદી. 3, કવિ ભીમ કોના શિષ્ય હતા? તો મિત્રો, જવાબ આવશે કવિ ભાલણના શિષ્ય હતા. 4, કવિ સુંદરમના પ્રથમ કાવ્ય સંગ્રહનું નામ જણાવો. તો મિત્રો, જવાબ આવશે કોયા ભગતની કડવી વાણી. 5, કવિશ્વર દલપતરામે સૌપ્રથમ કયો નિબંધ લખ્યો હતો? તો મિત્રો, જવાબ આવશે ભૂત નિબંધ લખ્યો હતો. 6, કાગવાણીના રચયિતા કોણ છે? તો મિત્રો, જવાબ આવશે દુલાભાયા કાગ. 7, કાનકડિયા પોતાના માળા શાના વડે બાંધે છે? તો મિત્રો, જવાબ આવશે પોતાના થૂંક વડે માળા બાંધે છે. 8, કાંકરિયા તળાવ ઉપર એકમાત્ર મંદિર કયા સંતે બનાવેલું છે? તો મિત્રો, જવાબ આવશે સંત દુદા દયાલે બનાવેલું છે. 9, ગંગા સતીના ભજનો કોને ઉદ્દેશીને લખાયા છે? તો મિત્રો, જવાબ આવશે પાનબાઈને ઉદ્દેશીને લખાયેલા છે. 10, ગંગા સતીની પુત્ર વધુનું નામ શું હતું? તો મિત્રો, જવાબ આવશે પાનબાઈ. 11, ગુજરાતમાં બોલાતી ભાષાને ગુજરાતી તરીકે સૌપ્રથમ કોણે ઓળખાવી? તો મિત્રો, જવાબ આવશે પ્રેમાનંદે. 12, ગુજરાતમાં વિકસેલી કઈ જાતિ લોકનાટ્ય કળાનું નામ સંસ્કૃત શબ્દ ભાવ પરથી ઉતરી આવ્યું છે? તો મિત્રો, જવાબ આવશે ભવાઈ. 13, ગુજરાતી કવિતા ક્ષેત્રે મુક્તધારા અને મહાછંદનો સૌપ્રથમ પ્રયોગ કરનાર કોણ છે? તો મિત્રો, જવાબ આવશે અરદેશ ખબરદાર. 14, ગુજરાતી કવિતામાં ખંડ કાવ્યનો પ્રારંભ કોણે કર્યો? તો મિત્રો, જવાબ આવશે કવિ કાંતે. 15, ગુજરાતી ભાષા માટે સૌપ્રથમ ગુર્જર ભાષા એવો શબ્દ પ્રયોગ કરનાર કોણ છે? તો મિત્રો, જવાબ આવશે ભાલણ. 16, ગુજરાતી ભાષા સાહિત્યના અધ્યયન સંશોધન માટે કઈ સંસ્થાની સ્થાપના થઈ હતી? તો મિત્રો, જવાબ આવશે સોશિયલ એન્ડ લિટરરી એસોસિએશનની સ્થાપના થઈ હતી.
17. ગુજરાતી ભાષાના જાગૃત ચોકીદારની ઉપમા કોને આપવામાં આવી છે? તો મિત્રો, જવાબ આવશે નરસિંહરાવ દિવેટિયાને આપવામાં આવી છે. 18. ગુજરાતી ભાષાના પ્રથમ કાવ્ય સંગ્રહનું સંપાદન કોણે કર્યું? તો મિત્રો, જવાબ આવશે દલપતરામે કર્યું હતું. 19. ગુજરાતી ભાષાના પ્રાચીન હસ્તલિખિત પુસ્તકોના સંગ્રહ માટે કઈ સંસ્થા કાર્યરત હતી? તો મિત્રો, જવાબ આવશે ફાર્બસ ગુજરાતી સભા. 20. ગુજરાતી ભાષાની કઈ શૈલી માત્ર નહાનાલાલ કવિ પૂરતી જ મર્યાદિત રહી? તો મિત્રો, જવાબ આવશે દોલન શૈલી. 21. ગુજરાતી ભાષાની પ્રથમ આત્મકથા કઈ છે? તો મિત્રો, જવાબ આવશે મારી હકીકત. 22. ગુજરાતી ભાષાની પ્રથમ આત્મકથા કોણે લખી? તો મિત્રો, જવાબ આવશે કવિ નર્મદે લખી હતી. 23. ગુજરાતી ભાષાની પ્રથમ હાસ્ય નવલ આપનાર લેખક કોણ હતા? તો મિત્રો, જવાબ આવશે રમણલાલ નીલકંઠ. 24. ગુજરાતી ભાષાનો સર્વપ્રથમ વ્યાકરણ ગ્રંથ કોને રચ્યો હતો? તો મિત્રો, જવાબ આવશે હેમચંદ્રાચાર્યએ રચ્યો હતો. 25. ગુજરાતી ભાષામાં ટૂંકી વાર્તા સ્વરૂપ આપનાર સૌપ્રથમ સાહિત્યકાર કોણ હતા? તો મિત્રો, જવાબ આવશે ધૂમકેતુ. 26. ગુજરાતી ભાષામાં છાપકામ શરૂ થતા સૌપ્રથમ કયું પુસ્તક છપાયું હતું? તો મિત્રો, જવાબ આવશે વિદ્યા સંગ્રહ. 27. ગુજરાતી ભાષામાં લોક સાહિત્યના સર્વપ્રથમ સંશોધક સંપાદક કોને ગણવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે ઝવેરચંદ્ર મેઘાણીને. 28. ગુજરાતી લોક સાહિત્યના વિસ્તાર માટે કઈ કોમનો સિંહ ફાળો છે? તો મિત્રો, જવાબ આવશે ભાટચારણ કોમનો સિંહ ફાળો રહ્યો છે. 29. ગુજરાતી વાર્નાક્યુલર સોસાયટી આજે કયા નામે ઓળખાય છે? તો મિત્રો, જવાબ આવશે ગુજરાત વિદ્યાસભાના નામે ઓળખાય છે. 30. ગુજરાતી સાહિત્ય ક્ષેત્રે નોંધપાત્ર પ્રદાન બદલ કયો સુવર્ણ ચંદ્રક એનાયત કરવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે રણજીતરામ સુવર્ણ ચંદ્રક. 31. ગુજરાતી સાહિત્ય પરિષદના સ્થાપક કોણ હતા? તો મિત્રો, જવાબ આવશે રણજીતરામ વાવાભાઈ. 32. ગુજરાતી સાહિત્ય પરિષદનું મુખપત્ર કયું છે? તો મિત્રો, જવાબ આવશે પરબ. 33. ગુજરાતી સાહિત્ય મંડળની સ્થાપના ક્યારે ક્યાં થઈ? તો મિત્રો, જવાબ આવશે 1923ની અંદર સુરતની અંદર થઈ હતી. 34. ગુજરાતી સાહિત્યના કયા કવિ જન્મથી જ અંધ હતા? તો મિત્રો, જવાબ આવશે કવિ પ્રીતમ.
35, ગુજરાતી સાહિત્યના વિશિષ્ટ કલા સ્વરૂપ આખ્યાનને ઘાટ કયા કવિએ આપ્યો છે? તો મિત્રો, જવાબ આવશે કવિ પ્રેમાનંદે. 36, ગુજરાતી સાહિત્યના કયા મહાન સર્જક મુંબઈ રાજ્યના ગૃહપ્રધાન અને મુખ્ય ન્યાયાધીશ રહ્યા હતા? તો મિત્રો, જવાબ આવશે કનૈયાલાલ મુનશી. 37, ગુજરાતી સાહિત્યની પ્રથમ ઐતિહાસિક નવલકથા કઈ છે? તો મિત્રો, જવાબ આવશે કરણ કેલો. 38, ગુજરાતી સાહિત્યની પ્રથમ પરિષદ ક્યાં અને ક્યારે યોજાઈ હતી? તો મિત્રો, અમદાવાદની અંદર 1905ની અંદર યોજાઈ હતી. 39, ગુજરાતી સાહિત્યની સૌપ્રથમ નવલિકાનું નામ શું હતું? તો મિત્રો, જવાબ આવશે ગોવાલણી. 40, ગુજરાતી સાહિત્યનું પ્રથમ રૂપાંતરિત નાટક કયું છે? તો મિત્રો, જવાબ આવશે લક્ષ્મી. 41, ગુજરાતી સાહિત્યને દેશાભિમાન અને વતન પ્રેમના સૌપ્રથમ કાવ્યો કોણે આપ્યા? તો મિત્રો, જવાબ આવશે કવિ નર્મદે. 42, ગુજરાતી સાહિત્યનો પ્રથમ વિવેચક ગ્રંથ કયો ગણાય છે? તો મિત્રો, જવાબ આવશે નવલ ગ્રંથાવલી. 43, ગુજરાતી સાહિત્યમાં હંડુલા નામનો કાવ્ય પ્રકાર રચનાર કોણ છે? તો મિત્રો, જવાબ આવશે કવિ દલપતરામ. 44, ગુજરાતી સાહિત્યમાં મણિલાલ દ્વિવેદી માટે કયો શબ્દ પ્રયોગ વપરાય છે? તો મિત્રો, જવાબ આવશે અભેદ માર્ગના પ્રવાસી. 45, ગુજરાતી સાહિત્યમાં શ્રેષ્ઠ હાસ્ય લેખક તરીકે કોની ગણના થાય છે? તો મિત્રો, જવાબ આવશે જ્યોતિન્દ્ર દવેની. 46, ગુજરાતી સાહિત્યમાં સોનેટ કાવ્ય રચના વિકસાવવામાં કોનો વિશેષ ફાળો છે? તો મિત્રો, જવાબ આવશે બળવંતરાય ક ઠાકોર. 47, ગુજરાતી હાસ્ય સાહિત્યના હાસ્ય સમ્રાટનું બિરુદ કોને મળ્યું છે? તો મિત્રો, જવાબ આવશે જ્યોતિન્દ્ર દવેને. 48, ગુજરાતીના મહાન સંગીતકાર અવિનાશ વ્યાસે સૌપ્રથમ કયા નાટકમાં સંગીત આપેલું? તો મિત્રો, જવાબ આવશે લવકુશ અને સીતા ત્યાગ. 49, ગુજરાતીમાં સૌપ્રથમ કડવા બુદ્ધ આખ્યાન રચવાની શરૂઆત કોણે કરી? તો મિત્રો, જવાબ આવશે ભાલણે કરી હતી. 50, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો, જવાબ આવશે મહાત્મા ગાંધીજીએ. 51, ગુર્જરી ભૂ કાવ્યના રચયિતા કોણ છે? તો મિત્રો, જવાબ આવશે સુંદરમ. 52, ગોવર્ધન રામે પોતાની પુત્રીનું ચરિત્ર કયા પુસ્તકમાં આલેખ્યું છે? તો મિત્રો, જવાબ આવશે લીલાવતી જીવનકલા. 53, ઘનશ્યામ કયા મહાન ગુજરાતી સાહિત્યકારનું ઉપનામ છે? તો મિત્રો, જવાબ આવશે કનૈયાલાલ માણેકલાલ મુનશીનું. 54, ધૂમકેતુ તખલુસથી જાણીતા થયેલા સાહિત્યકારનું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે ગૌરીશંકર જોશી.
55, ચકોર તરીકે ઓળખાતા ગુજરાતના જાણીતા કાર્ટુનિસ્ટનું નામ શું છે? તો મિત્રો જવાબ આવશે બંસીલાલ વર્મા. 56, છંદોલય બૃહદ કયા જાણીતા કવિનો કાવ્ય સંગ્રહ છે? તો મિત્રો જવાબ આવશે કવિ નિરંજન ભગતનો. 57, છાપખાનું શરૂ કરનાર પ્રથમ ગુજરાતી કોણ હતા? તો મિત્રો જવાબ આવશે દુર્ગારામ મહેતા. 58, જય જય ગરવી ગુજરાત કાવ્ય રચના કોની છે? તો મિત્રો જવાબ આવશે કવિ નર્મદની. 59, જય ભિક્ષુ પુરસ્કાર ગુજરાત સરકાર તરફથી શેના માટે એનાયત કરવામાં આવે છે? તો મિત્રો માનવ કલ્યાણ ક્ષેત્રે ઉમદા પ્રવૃત્તિ કરવા બદલ જય ભિક્ષુ પુરસ્કાર ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. 60, જ્યાં સુધી ગુજરાતી ભાષાને ગૌરવ નહીં મળે ત્યાં સુધી પાઘડી નહીં પહેરું આવી પ્રતિજ્ઞા કોણે લીધી હતી? તો મિત્રો જવાબ આવશે મહાકવિ પ્રેમાનંદે. 61, જ્યોતિ સંઘની સ્થાપના કોણે કરી હતી? તો મિત્રો જવાબ આવશે મૃદુલા સારાભાઈએ કરી હતી. 65, જાણીતા ગઝલકાર શૂન્ય પાલનપુરીનું મૂળ નામ શું છે? તો મિત્રો જવાબ આવશે અલી ખાન બલોચ. 63, જીગરનો યાર જુદો તો બધો સંસાર જુદો છે આ ગઝલ કોની છે? તો મિત્રો જવાબ આવશે બાલાશંકર કંથારિયાની ગઝલ છે. 64, જીવનમાં ભૂખ ભૂંડી છે ને તેથી ભૂંડી તો ભીખ છે, પન્નાલાલ પટેલની કઈ મહાન નવલકથાનો આ વિચાર છે? તો મિત્રો જવાબ આવશે માનવીની ભવાઈ. 65, જૂનું તો થયું રે દેવળ જૂનું તો થયું ભજન કોના દ્વારા ગવાતું હતું? તો મિત્રો જવાબ આવશે મીરાબાઈ દ્વારા ગવાતું હતું. 66, જે રચનામાં કોઈ મહાન ઐતિહાસિક વ્યક્તિનું ચરિત્ર આલેખાયું હોય તેને શું કહે છે? તો મિત્રો તેને પ્રબંધ કહેવામાં આવે છે. 67, જેને રામ રાખે તેને કોણ ચાખે નામનું પદ કોણે રચ્યું છે? તો મિત્રો જવાબ આવશે કવિ તીરાએ. 68, જ્ઞાનપીઠ પુરસ્કાર મેળવનાર પ્રથમ ગુજરાતી સાહિત્યકાર કોણ છે? તો મિત્રો જવાબ આવશે ઉમાશંકર જોશી. 59, ઝવેરચંદ્ર મેઘાણી કયા ગુજરાતી દૈનિક સમાચાર પત્રના પત્રકાર હતા? તો મિત્રો જવાબ આવશે ફૂલછાબ. 70, ઝવેરચંદ્ર મેઘાણીએ સ્વતંત્રતા અને પરતંત્રતાને લગતા સંગ્રામ ગીતો કયા કાવ્ય સંગ્રહમાં લખ્યા હતા? તો મિત્રો જવાબ આવશે સિંધુડા કાવ્ય સંગ્રહની અંદર. 71, ઝવેરચંદ્ર મેઘાણીના કયા પુસ્તકમાં મુખ સેવક તરીકે પૂજ્ય દાદા રવિશંકર મહારાજનું વ્યક્તિત્વ પ્રગટ થાય છે? તો મિત્રો જવાબ આવશે માણસાઈના. 72, ઝવેરચંદ્ર મેઘાણીનું ઉપનામ શું હતું? તો મિત્રો જવાબ આવશે સુકાની.
73, ઝવેરચંદ મેઘાણીને રાષ્ટ્રીય શાયરનું બિરુદ અપાવનાર લોકપ્રિય કાવ્ય સંગ્રહ કયું છે? તો મિત્રો, જવાબ આવશે યુગવંદના. 74, ટૂંકી વાર્તા એટલે તણખો આ વિધાન કોનું છે? તો મિત્રો, જવાબ આવશે ગૌરીશંકર ત્રિપાઠીનું. 75, ટેબલ ટેનિસમાં ગુજરાતનો નંબર 1 ખેલાડી કોણ છે? તો મિત્રો, જવાબ આવશે પથિક મહેતા. 76, ટોલ્સ્ટોયની વોર એન્ડ પીસ મહાનવલનો ગુજરાતી અનુવાદ કોણે કર્યો છે? તો મિત્રો, જવાબ આવશે જયંતિ દલાલે. 77, તારી આંખનો અફીણી ગીત કોણે લખ્યું? તો મિત્રો, જવાબ આવશે વેણીભાઈ પુરોહિતે. 78, તારે માથે નગારા વાગે મોતનારે પદના રચયિતા કોણ છે? તો મિત્રો, જવાબ આવશે દેવાનંદ સ્વામી. 79, ત્યાગ ન ટકે રે વૈરાગ્ય વિના રચના કોની છે? તો મિત્રો, જવાબ આવશે નિષ્કુળાનંદ સ્વામીની. 80, ત્રિભુવન દીપક પ્રબંધના કવિનું નામ શું છે? તો મિત્રો, જવાબ આવશે જયશેખર સુરી. 81, દત્તાત્રેય બાલકૃષ્ણ અને સૌ કયા નામે ઓળખે છે? તો મિત્રો, જવાબ આવશે કાકા સાહેબ કાલેલકરના નામે ઓળખે છે. 82, દયારામ કાવ્યના કયા પ્રકાર માટે જાણીતા છે? તો મિત્રો, દયારામ ગરબી કાવ્ય માટે જાણીતા છે. 83, દર્શક ઉપનામ કયા વિખ્યાત સાહિત્ય સર્જકનું છે? તો મિત્રો, જવાબ આવશે મનુભાઈ રાજારામ પંચોળીનું. 84, દર્શકની કઈ મહાન પ્રેમ કથા પરથી ગુજરાતી ફિલ્મ બની છે? તો મિત્રો, જવાબ આવશે ઝેર તો પીધા છે જાણી જાણી. 85, દર્શકનું કયું ત્રિઅંકી નાટક મહાભારત પર આધારિત છે? તો મિત્રો, જવાબ આવશે પરિત્રાણ. 86, દલપતરામના બેન ચરિત્રમાં સ્ત્રી જીવનની કઈ સમસ્યાની વાત છે? તો મિત્રો, જવાબ આવશે બાળ વિધવાની સમસ્યાની વાત કરવામાં આવી છે. 87, દ્વિરેફ ઉપનામથી ઓળખાતા ગુજરાતી સાહિત્યકારનું નામ જણાવો. તો મિત્રો, જવાબ આવશે રામનારાયણ વી પાઠક. 88, નરસિંહ મહેતાએ કોના પર હુંડી લખી હતી? તો મિત્રો, જવાબ આવશે શામળશા શેઠ એટલે કે શ્રી કૃષ્ણ પર હુંડી લખી હતી. 89, નરસિંહ મહેતાએ પ્રભાતિયામાં શેનો મહિમા ગાયો છે? તો મિત્રો, જવાબ આવશે જ્ઞાનનો મહિમા ગાયો છે. 90, નરસિંહ મહેતાની દીકરીનું નામ શું હતું? તો મિત્રો, જવાબ આવશે કુંવરબાઈ. 91, નરસિંહ મહેતાનું જન્મસ્થળ કયું? તો મિત્રો, જવાબ આવશે તળાજા. 92, નરસિંહ મહેતાને જુનાગઢના કયા રાજવીના સમકાલીન ગણવામાં આવે છે? તો મિત્રો, જવાબ આવશે રા માંડલિક. 93, નરસિંહ મહેતાના મોટા ભાગના પદો કયા છંદમાં રચાયા છે? તો મિત્રો, જવાબ આવશે ઝૂલણા છંદની અંદર રચાયા છે.
94, નરસિંહ મહેતાની રચનાઓ મુખ્યત્વે કેવા પ્રકારની છે? તો મિત્રો જવાબ આવશે મુખ્યત્વે પદ પ્રકારની છે. 95, નરસિંહરાવ દિવેટિયાના કાવ્ય સંગ્રહનું નામ શું છે? તો મિત્રો જવાબ આવશે કુસુમમાળા. 96, નર્મદના કયા કાવ્યમાં એનું આત્મચરિત્ર નિરૂપાતું જોવા મળે છે? તો મિત્રો જવાબ આવશે વીરસિંહની અંદર. 97, નર્મદની કવિતાનો એક વિશિષ્ટ વિષય કયો હતો? તો મિત્રો જવાબ આવશે વતન પ્રેમ. 98, 9 ભાગમાં વિસ્તરેલો ભગવત ગોમંડલ શબ્દકોશ કયા રાજવીએ તૈયાર કરાવરાવ્યો હતો? તો મિત્રો જવાબ આવશે મહારાજા ભગવતસિંહજીએ તૈયાર કરાવરાવ્યો હતો. 99, નવલકથા પેરેલિસિસના લેખક કોણ છે? તો મિત્રો જવાબ આવશે ચંદ્રકાંત બક્ષી. 100, નવલરામ કયું સામાયિક ચલાવતા હતા? તો મિત્રો જવાબ આવશે ગુજરાતી શાળાપત્ર. તો મિત્રો આ છે ગુજરાત જનરલ નોલેજના ભાગ 9 ની અંદર આપણે મોસ્ટ આઈએમપી 100 પ્રશ્નો વિશે વાત કરી. તો મિત્રો વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા અમારા ગુજરાત જનરલ નોલેજના ભાગ 1 થી 8 પણ જોવાનું ભૂલશો નહીં. ખૂબ ખૂબ આભાર.